રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આઠમો સમૂહ લગ્નો લગ્નોત્સવ પાદરા ખાતે યોજવામાં આવ્યો હતો ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા સહિતના દાતાઓ ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રોહિત સમાજની તેર દીકરીઓ આજે લગ્ન નતા તેને બંધાઈ હતી પાદરા એસટી પાસેથી ડીજે સાથે શાહી ઠાઠ સાથે તેર વરરાજાઓ છે તે ઘોડા બકી સાથે ઘોડા પર બેસી અને તેઓનો વરઘોડો યોજવામાં આવ્યો હતો જેમાં આદિવાસી ડાન્સિંગ ઘોડો આકર્ષણનું પણ કેન્દ્ર બન્યો હતો ડીજે સાથે નીકળેલો વરઘોડો એસટી બસ ડેપો ઉડા સર્કલ ગાયત્રી મંદિર રોડ સાથે ડોક્ટર સાહેબ આંબેડકર સર્કલ પાસે પહોંચી ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને પીપી શ્રોફ ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યો હતો આવેલ મહેમાનોને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું હતું જ્યાં તમામ લોકોનું છે તે ક્યાંક ને ક્યાંક સન્માન પણ કરવામાં આવ્યું હતું જેમાં પાદરના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા આનંદના સામાજિક કાર્યકર કેતુલસિંહ ભરતસિંહ રાજ સતીશભાઈ ચૌહાણ વાસ્તુશાસ્ત્રી શાંતિલાલ જેતપુરી શૈલેષભાઈ સ્વામી સહિતના દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા તમામ દાતાઓ અને મહેમાનોનું પુષ્પગુચ્છ તેમજ સાલ ઉડાડી અને સન્માન કરવામાં આવ્યું હતું સાથે યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં લગ્ન ગ્રંથિમાં જોડાયેલા તીર્થ નવ દંપતીને આવેલા મહેમાનો દાતાઓએ આશીર્વાદ આપ્યા હતા તમામ નવ દંપતીને રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘરવખરી સહિત ભેટ સોગાતો આપી હતી ને રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મનીષભાઈ મકવાણાએ સમૂહ લગ્નમાં દાન આપનાર દાતાઓ સમાજના આગેવાનોનો આભાર માન્યો હતો આમ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા જય ભીમ જય દેવીદાસજી આજ રોજ હું મનીષભાઈ ગોડાવાલા રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી પાદરા ખાતે આઠમો સમૂલગ્નનું આયોજન કરેલું હોય પાદરા ખાતે તીરતેર દીકરીઓના દાન દેવાતા હોય આજે મારો સમાજ મોટી સંખ્યામાં હાજર હોય મારા દાતાઓ હાજર હોય અમારા પાદરા તાલુકાના ધારાસભ્ય શ્રી

ત્રણ ત્રણ મહિનાથી લાગેલા હોય મારી સાથે અને એમ કહેવાય કે વડલાનું ઝાડ તો એના મૂળિયા સોપતું હોય એટલે મારા મૂરિયા કહેવાય એવા મારા ટ્રસ્ટીગણ મારા દાતાઓ જેને આ

મને મોટી સફળતા મારા લગ્ન સમિતિ મેમ્બર્સ જે ભરતભાઈ છે રણજીતભાઈ છે પચાસ થી સાહીઠ ટકા દાન એ લોકોનું છે મિત્રો મારા ટ્રસ્ટી ગણ મારી તમામ ટીમે બહુ ખૂબ મહેનત કરી છે પાદરા ટીમ હોય ભાઈલી ટીમ હોય

તમામ મીડિયા કર્મીઓ મારા પરમ મિત્રો પાદરા જિલ્લાના હોય પાટણવાડિયા હોય નિતેશ રાવળ હોય સોનાની જળ ટીમલી અજય વાઘેલા હોય કે કોઈ પણ મારા મિત્રો હોય એ લોકોએ દાન પણ આપ્યું છે એટલે ખરેખર આજે તિજોરીનું દાન રાજા મેરડી આપેલું હોય કે તુલસી બાપુએ અન્નદાન આપ્યું હોય આસારામ બાપુની જે કર્મચારીઓ છે એમના તરફથી સેવા મોડી હોય જાલા બાપુ તરફથી ખૂબ મોટું દાન આવ્યું હોય તો તમામ દાતાશ્રીઓનો હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું થેન્ક યુ સો મચ હું મનીષ ગોડાવાલા જય ભીમ જય રવિદાસજી મિત્રો